પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે માળિયા હાટીના શિવ ભક્તોની મંદિરોમાં ભગવાન શંકર મહાદેવના દર્શન કરી રીઝવવા માટે ભક્તોની કતારો લાગી. શહેરના માળેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવ સહિત મહાદેવ મંદિરોમાં ભગવાન મહાદેવને વિવિધ શૃંગાર કરી પૂજન, મહાઆરતી સહિત કાર્યક્રમો યોજાયા. આજે પવિત્ર શ્રાવણ માસ પવિત્ર તહેવારને લઈ મંદિરના કાર્યકરો દ્વારા સુંદર આયોજન. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.